સુરતનો ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ છલકાયો. મહુવાના ઉમરા ખાતે આવેલો છે મધર ઇન્ડિયા ડેમ. સિઝનમાં પહેલી વખત મધર ઇન્ડિયા ડેમ છલકાયો છે. ભારે વરસાદે પગલે અંબિકા નદીમાં પૂર આવ્યું. મધર ઇન્ડિયા ડેમ છલકાતા આહલાદક દ્રશ્યો પણ સર્જાયા. ડેમના આહલાદક દ્રશ્યો પર જોવા માટે સહેલાણીઓ ઉમટ્યા હતા. સુરતનો ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નવા નીર આવ્યા છે. સિઝનમાં પહેલી વખત મધર ઇન્ડિયા ડેમ છલકાયો.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈ નદીઓ જે છે તે ગાંડીતોર બની છે. અંબિકા નદીનો રૌદ્ર સ્વરૂપ આપને બતાવવા માંગીશ. આપ સીધા દ્રશ્યો જે છે જોઈ રહ્યા છો એ અંબિકા નદીના દ્રશ્યો છે. અંબિકા નદી જે છે તે હાલ ગાંડીતોર બની છે. ઉમરા ગામેથી પસાર થતી અંબિકા નદી કે જેના દ્રશ્યો આપ સીધા ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જે હાલ ગાંડીતોર બની છે. ઉમરા ખાતે આવેલું જે મધર ઇન્ડિયા ડેમ છે તે હાલ છલકાયું છે. આપ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો. આ દ્રશ્યો છે એ ઉમરા ડેમના છે કે જે ડેમ છે તે આજે સોળે કલાએ ખીલ્યું છે. ડેમના જે રમણીય દ્રશ્યો છે તે આપ ટીવી સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો. જે રીતે અંબિકા ડેમ પરથી જે પાણી જે વહી રહ્યું છે, એ પાણી જે છે તે નવસારી જિલ્લાના ગણદેવી સહિતના જે વિસ્તારો છે તેને હાલ પ્રભાવિત કરશે. જે અંબિકા નદીનું આ જે ડેમ છે એ આદિવાસી ખેડૂતો માટે જીવાદોરી સમાન કહી શકાય છે. ખાસ કરીને જે ડેમની અંદરમાં પાણી ભરાતા આ વિસ્તારના જે આદિવાસી ખેડૂતો છે તે હાલ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જે જિલ્લાની તમામ નદીઓ છે એ હાલ ગાંડીતૂર બની છે, ત્યારે જે આપ અંબિકા નદી છે તેના પાણી અને તેના જે ડેમના દ્રશ્યો છે એ ખૂબ જ રમણીય કહી શકાય તેવા હાલ લાગી રહ્યા છે. યાસિર કાગઝી, SandeshNews, Bardoli.